ઉમરગામ તાલુકાના સરીગામ સેવા સદન હોલ ખાતે પાંચ વાગ્યાના અરસામાં સરીગામ ગ્રામ પંચાયતના શિક્ષિત સરપંચ સહદેવ વઘાત તથા યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયની અધ્યક્ષતા હેઠળ અમદાવાદની ગોજારી વિમાન દુર્ઘટનામાં વિમાનમાં સવાર મુસાફરો વિમાનની અગનજ્વાળામાં હોમાઈ જઈ મૃત્યુ પામતા તેમની આત્માને સદગત પ્રાપ્ત થાય, આત્માને શાંતિ પ્રાપ્ત થાય એવા ભાવાર્થે વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજવામાં આવતો. આ કાર્યક્રમમાં વેપારી એસોસિએશન, ગામના વડીલો, શિક્ષકો સહિત યુવાનો અને બહેનો ખાસ ઉપસ્થિત રહી વિધિવત પુષ્પ અર્પણ કરી વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનારા તમામ મુસાફરોને હાજર ગામજનોએ ખરા હૃદયથી શ્રદ્ધાંજલિ આપી. વિદ્વાન પુરોહિતે શાંતિ પૂજા અને મોક્ષ પ્રાપ્ત માટે પ્રભુ પ્રાર્થના કરવામાં આવી અને ત્યારબાદ આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. જો કે શોક સંદેશના ઉદ્બોધનમાં કલગામના ઉપપ્રમુખ રસિક પટેલના જણાવ્યા મુજબ વિમાન દુર્ઘટના કેવી રીતે થઈ, કંઈ અજુગતું તો નથી બન્યું, કોઈ સાયલન્ટ એટેક તો નથી થયો ને, પ્રશ્નો રૂપી શક્યતા દર્શાવી મોજૂદા સરકાર તટસ્થ તપાસ કરાવી દોષીઓ સામે કડક પગલાં લેવા સૂચનો કર્યા.
સરીગામ વેપારી વેલફેર એસોસિએશન ચેરિટેબલ ટ્રસ્ટ ગ્રામજનો ભેગા મળી શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા. દિવ્યાંગ આત્માઓને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. પ્રભુ એમના પરિવારજનોને શાંતિ અર્પે એ જ પ્રભુ પ્રાર્થના.
આજરોજ સરીગામ ગ્રામ પંચાયત, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, સરીગામ વેપારી વેલફેર એસોસિએશન અને સમસ્ત સરીગામના ગ્રામજનો વતી બાર તારીખે જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશની ગોઝારી ઘટના થઈ અને બસો સાઠથી વધારે લોકોએ જાન ગુમાવ્યા, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સરીગામ ગ્રામ પંચાયતના સહયોગ સદન હોલ ખાતે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સરીગામના તમામ વર્ગના લોકો, વેપારી ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને શોક સંતપ્ત પરિવારોને આ આઘાત સહન કરવાની પ્રભુ શક્તિ આપે અને જે લોકોએ જાન ગુમાવ્યા છે એવા તમામ મૃતકોને પ્રભુ એમના શ્રી ચરણોમાં સ્થાન આપે એવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી.